વલસાડની RTO કચેરી સામે આવેલી ફ્રૂટની દુકાનમાંથી ફ્રૂટની ચોરી કરતો ચોર CCTV કેમેરામાં કેદ. વલસાડના અટકપારડી ગામે આવેલી RTO કચેરી સામે ફ્રૂટની દુકાનમાંથી અવારનવાર ચોરી થતા દુકાન માલિકે CCTV camera લગાવ્યા બાદ પણ ફ્રૂટની ચોરી કરતો સ્થાનિક ચોર CCTV કેમેરામાં કેદ થતા દુકાન સંચાલકે પોલીસ ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરી છે. વલસાડ ધરમપુર રોડ પર આવેલ અટકપારડી ગામે RTO કચેરી સામે ગણપતભાઈ મોહનભાઈ સાલવી નામના દુકાનદારની ફ્રૂટની દુકાન આવેલી છે. ગણપતભાઈ સાલવી કેળા, સફરજન, તરબૂચ સહિતના ફ્રૂટો લાવીને વેચાણ કરીને પોતાનું અને તેના પરિવારનું ગુજરાન ચલાવે છે. તેમજ છેલ્લા કેટલાક દિવસોથી ફ્રૂટના વેપારીના દુકાનમાં લાકડા અને પ્લાસ્ટિકનું બનાવેલ દરવાજો ખોલી ફ્રૂટની ચોરીઓ થતી હતી. જો કે તેઓને ત્યાં CCTV camera ન હોવાથી ચોરી કરનાર વ્યક્તિની ઓળખ થઈ ન હતી. દુકાનમાં CCTV camera લગાવી શકે તેવી પરિસ્થિતિ ન હોવા છતાં તેમણે CCTV camera દુકાનની બહાર લગાવ્યા હતા. તેમ છતાં પણ ફ્રૂટ ચોરી થવાનો સિલસિલો યથાવત રહ્યો હતો. ત્યારે ગતરોજ મોડી રાત્રે ફરી ફ્રૂટની દુકાનના લાકડા અને પ્લાસ્ટિકનું બનાવેલ દરવાજો ખોલી અંદરથી ફ્રૂટની ચોરી કરવા આવતો ચોર CCTV કેમેરામાં કેદ થઈ ગયો હતો. જો કે આ દુકાનમાંથી ચોરી કરનાર સ્થાનિક ઈસમ ચોરી કરતો CCTV કેમેરામાં કેદ થઈ જતા દુકાન સંચાલક ગણપતભાઈ મોહનભાઈ સાલવીએ વલસાડ પોલીસ મથકમાં ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરી છે.
મારું નામ ગણપતભાઈ છે અને અહીંયા RTO ઓફિસની સામે આપણી દુકાન છે, એટલે નાલ્લો મંડપ હાથે. અને આજે એમ જો ને કે આ 6 વર્ષથી અમે અહીંયા ફ્રૂટની દુકાન ચલાવીએ છીએ, બરાબર. હવે 6 વર્ષથી ચલાવીએ તો ઘણા વખતથી શું છે કે સામાન અમે અહીંયા તાળા મારીને બધું વ્યવસ્થિત મૂકી જઈએ, પણ જ્યારે બીજે દિવસે સવારે અમે આવીએ, અહીંયા આવીએ, જેવું અમે ખોલીએ ત્યારે બધું વેર વિખેર લાગે, તાળા તૂટેલા લાગેલા. પણ અમે હું કે અહીંયા રહીએ એટલે લોકલ માણસ તો કોણ શું કરતો હશે, આપણા પર પેલું જેવું થાય એમ અમે બધું let go કર્યો. એમ કરતા કરતા આજે આ વર્ષમાં કમસે કમ 6 થી 7 વખત અમારું માલ સામાન જતો રહ્યો. એમાં છ છત્રી ગઈ છે, બહાર તડકા માટે અમે લગાવીએ તે ગઈ, એક બેટરી ગઈ, બરાબર, એક મણ કેળા ગયા, બોર ગયો, સફરજનની ત્રણ પેટી ગઈ આખી, જે આજે 4000ની એક પેટી આવે સાહેબ, એ બધું અમારું ગયું. પણ છતાં પણ અમે ચાલો let go કર્યું કે ભાઈ ચાલો હવે કોણ હશે, હવે સબૂત મળે નહીં. તો પછી અમે કે આ 20,000 રૂપિયા ખર્ચો કરીને અમે આટલી નાની દુકાનમાં પણ કેમેરો લગાવ્યો, કેમ કે અમે આટલું જ નાનું ગુજરાન સફરજન વેચીને અમે ગુજરાન ચલાવીએ, બરાબર છે. તો કેમેરો લગાવ્યો અમે સાહેબ. હવે કેમેરો લગાવ્યો તો કેમેરામાં અમને ઘરે જઈને આરામ કરતા હતા ને એવામાં કેમેરામાં બતાવ્યું, ભાઈ આ એક છોકરો તો આવ્યો છે. તો અમે અહીંયા રાતના પછી જોવા આવ્યા પણ બધા જતા રહ્યા. પછી અમે આ કેમેરામાંથી બધું વીડિયો કાઢ્યો અને જોયો તો સ્થાનિક જ એક છોકરો છે સાહેબ, તો એમણે બધું જોયું. અમને એમણે જોઈને પછી હવે એમના વડીલને અમે કીધું કે ભાઈ આવી રીતનું છે, તો વડીલે કીધું કે ભાઈ ચાલો આપણે બધું આ વસ્તુનો નિકાલ કરશું. પણ અમે કોઈ અમને સંતોષજનક જવાબ આપતા નથી, અમારી વસ્તુ અમને કોઈ આપતા નથી. બસ, એટલે અમે સાહેબ આ બધું કરીએ છીએ, જેમ તેમ પેટ ગુજરાન કરીએ અને આટલામાં આટલી ચોરી થઈ જાય તો આમાં હું સબ કમાઈ લઈએ? ચોરી તો કમસે કમ સાહેબ 27-28 હજારની ચોરી અમારે નીકળી ગઈ છે, કેમ કે અમને બધું થોડું થોડું લાવીને વેચીએ અને થોડું થોડું માંથી ગાયબ થઈ જાય, એટલે ઘણા વખતથી થતું છે સાહેબ આ.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.